તો મિત્રો અમે મૂલે આવ્યા છીએ ને આજે એટલી માંડવી હારી કરી નાખી ને એટલી બાકી છે મિત્રો, આગળ બન્યા રહેજો. જો મિત્રો અત્યારે એક વાગી ગયો છે ને અમે ખાવા આવી ગયા છીએ. સિલુબેન ની જો ટિફિન લાવ્યા કા સિલુબેન? ને જો કાજીબેન, આગળ બન્યા રહેજો. જો મિત્રો સિલુબેન આ શું લાવ્યા?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક છે, રોટલા છે ને બટેટાનું શાક છે. કાકાજી બેન?
હા. જો મિત્રો દલુબેન બદામ પાડે છે. દલુબેન જો ઓલા ધાબા ઉપર સેડા કે દલુબેન ટાકા ઉપર સેડા છે.
ટાકા ઉપર ટાકા ઉપર ચડી મિત્રો. બદામ ખાવી વી આવો, બદામ ખાવી વી આવજો મિત્રો. પડી ગઈ છે બદામ, બગડી છે. જો મિત્રો આ પોપૈયા પાકી ગયા છે મિત્રો, અડધા કાસા છે. તો કેવડો મોટો પોપૈયા છે ને ટપક છે. કાકાજી બેન, કાશીલુબેન, આજ કે ઘરે કાંઈ જવાનું નથી, આજ તો ખાઈ લીધું છે.
હા.
ને જો મિત્રો ગુંદો છે ને બદામ છે, બદામ ને ગુંદો બે ખરખા છે, મોટા બહુ મોટા છે છે. તો મિત્રો આ કોથમરી થઈ ગઈ છે. હવે આ ધાણા કહેવાય અને આમ જો બે બેનો હાલ્યું જાય ને આમાં જો હાથી હાલી ગયું છે મિત્રો, આમાં જો હાથી હાલી ગયું છે. આગળ સામે જો ધોળી બેન હાલા આવે છે. તો મિત્રો અમે મુલેથી વહી આવ્યા છીએ મિત્રો, ને જો કાજીબેન ના પાડે છે મિત્રો, કોથમરી થઈ ગઈ છે ને જો મારી મમ્મી પાસ કાજીબેન ના પાડે છે. જો મિત્રો ગુંદો ને બદામ બે ખરખી છે કાકાજી બેન. ને જો ટપક છે મિત્રો. ને જો માંડવી એટલી સારી કરી નાખી છે ને એટલી બાકી છે. ને છે પોપટ મમ્માની વાડી. જો મિત્રો અમે ઘરે પૂગી ગયા છીએ, ઘરે હાલા જઈએ છીએ ને એ Vlog પૂરો થાય છે.